લ્યો, જોઈ લો, 7 તારીખે ગુજરાતમાં ચૂંટણી હતી એ વાત આખું ગુજરાત જાણે છે. વિરમગામ તાલુકા સેવા સદનના અધિકારીઓથી લઈ તમામ કચેરીના કર્મીઓ પણ ચૂંટણી કામથી રોકાયા હતા. ઘણા કર્મીઓ અને અધિકારીઓ રાત દિવસ ચૂંટણીમાં કામ કરી બીજા દિવસે રજા પર ઉતર્યા હોવાનું વિરમગામ સેવા સદનમાં જોવા મળ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિરમગામ સેવા સદનની ઓફિસો જ્યાં પ્રાંત અધિકારીની ઓફિસથી લઈ મામલતદાર કચેરી સુધી તાળા મારેલા હતા. અમુક ઓફિસમાં હાજર કર્મીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમુક કર્મીઓ હજુ ચૂંટણીના કામથી સુરેન્દ્રનગર ગયેલા છે અને અમુક ચૂંટણીનો થાક ઉતારવા ઘરે રજા પર છે. પણ વાત એટલી જ નહીં, પ્રાંત કચેરી ઉપર જઈને જોયું તો ત્યાં કોઈ પટાવાળો પણ જોવા ના મળ્યો અને ઓફિસ અને ઓફિસ બહારની તમામ લાઇટો, પંખો ચાલુ જોવા મળ્યા અને ત્યાં બે મહિલા કર્મીઓ હાજર હતી. તેમની પાસે અધિકારીનો મોબાઈલ નંબર માંગ્યો તો કહેવા લાગ્યા, અમારી પાસે નથી અને સાહેબ અને તમામ સ્ટાફ ચૂંટણીના કામથી સુરેન્દ્રનગર ગયેલા છે. એ જ રીતે મામલતદાર કચેરી અને મામલતદારશ્રીને તાબામાં આવતી તમામ કચેરીએ તાળા મારેલા હતા. ત્યાં પણ એક બે કર્મી હાજર હોય તેમને પૂછતા જણાવ્યું કે સાહેબ ચૂંટણીના કામથી ગયેલા છે અને સ્ટાફ રજા ઉપર છે. બસ આવા જ જવાબો બંને કચેરીમાંથી મળ્યા હતા અને અરજદારોને ધક્કા ખાવા પડ્યા. આ વાત સામાન્ય નથી. સરકાર પગાર આપતી હોય છે, બસ એ જ રીતે કામ કરવું જોઈએ. પણ આ તો એવું લાગ્યું કે 7 તારીખે ચૂંટણી હોવાથી 8 તારીખે વિરમગામ સેવા સદનના તમામ અધિકારીઓ અને કર્મીઓને જાહેર રજા આપવી હોય તો તેવું લાગ્યું.